અંજારમાં વાતાવરણ બગાડવાની નીચ હરકત. આઈ લવ મોહમ્મદ લખેલા પોસ્ટર પર જય શ્રી રામ નામનું કાગળ ચિપકાવીને હિન્દુ મુસ્લિમ વચ્ચે નફરત ફેલાવવાનું અત્યંત હીન કૃત્ય. આ ઘટનાના પગલે અંજારમાં મોટા પાયે મુસ્લિમો એકઠા થયા અને આક્રોશ સાથે વિરોધ પ્રગટ કર્યો. પશ્ચિમ કચ્છ જિલ્લા વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયરના ટીન નંગ ચૌદ હજાર આઠસો આઠ, કિંમત રૂપિયા ચોત્રીસ લાખ પંચાવન હજાર બસો એંસી તથા કુલ છ વાહનો સહિત કુલ કિંમત રૂપિયા પંચોતેર લાખ પાંચ હજાર બસો એંસીનો જથ્થો પકડી ગણનાપાત્ર કેશ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. નવરાત્રીનો રંગ જામ્યો. રાપર અને આજુબાજુના ગામોમાં પરંપરાગત ઉજવણી, યુવાનોથી માંડી વડીલો ગરબે ઘૂમ્યા. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં નવરાત્રી મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. રાપરની સાથે ફતેહગઢ, ગાગોદર, આડેસર, સલારી, બાલાસર, રવેચી માતાજી, મોમાઈ મોરા, વૃજવાણી, રામવાવ અને સુવઈ સહિતના તમામ નાના મોટા ગામોમાં પરંપરાગત રીતે નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. રાપર નગરપાલિકાના પ્રમુખે જન્મદિવસની અનોખી ઉજવણી કરી. સગર્ભા માતાઓ, દર્દીઓ અને મંદબુદ્ધિજનોને ફળ નાસ્તો વિતરણ કર્યું. રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીડે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. તેમણે કોઈપણ પ્રકારની ભવ્ય ઉજવણી ટાળીને સમાજ સેવાના કાર્યો દ્વારા આ દિવસને યાદગાર બનાવ્યો હતો. ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને V H P વચ્ચે બબાલ, વિડીયો. મેં વીએચપીને ધર્મ સમજાવ્યો તો જતા રહ્યા, લઘુમતીઓ ગરબા ગાવા આવે તો વાંધો શું? ઇન્દ્રનીલ રાજ્યગુરુ. છેલ્લા એક અઠવાડિયામાં બીજી વાર વિવાદમાં આવેલી નીલ સિટી ક્લબ એનસીસીના આયોજક અને કોંગી નેતાની સત્યાવીસ સપ્ટેમ્બર બુધવારને રાત્રે વીએચપીના કાર્યકરો સાથે થયેલી બબાલ બાદ આજે પ્રતિક્રિયા સામે આવી છે. ખાડાએ છીનવી લીધી જીવનની ખુશી. રાજકોટમાં પંદર મહિના પહેલા પરણેલી મહિલાનો પગ જીવનભર નેવું ડિગ્રીથી વધુ નહીં વળે. પતિએ કહ્યું, માત્ર હેલ્મેટ પહેરાવવાથી અકસ્માત નહીં ઘટે.
રાજકોટ શહેરના માર્ગો પરના જીવલેણ ખાડાઓની બેદરકારીએ એક હરતા રમતા યુગલની જિંદગીને બરબાદ કરી દીધી છે. રાજકોટના પરસાણા ચોક પાસે બાઇક સ્લીપ થવાથી થયેલા અકસ્માતમાં જુલીબેન પંડ્યા નામની મહિલાને કાયમી ખોટ રહી ગઈ છે. માત્ર પંદર મહિના પહેલા જેના લગ્ન થયા હતા તે જુલીબેનનો પગ હવે આજીવન નેવું ડિગ્રી કરતા વધુ નહીં વળી શકે. આ ઘટનાએ મહાપાલિકા તંત્રની બેદરકારી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ગુજરાત સરકાર હાય હાયના નારા લાગ્યા. રાજકોટમાં કોંગ્રેસની આગેવાનીમાં ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો. ટેકાના ભાવે સિત્તેરને બદલે બસો મણ મગફળી ખરીદવા માંગ, આંદોલનની ચીમકી. રાજકોટ જિલ્લાના ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીની ખરીદીના નિયમો સામે ભારે વિરોધ વ્યક્ત કર્યો છે અને આ મુદ્દે કોંગ્રેસની આગેવાનીમાં રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી, જેમાં રાજકોટ તાલુકા કોંગ્રેસના આગેવાનો અને ખેડૂત નેતાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. યુવકો પાર્ટી પ્લોટની દિવાલ કૂદીને ગરબા ગ્રાઉન્ડમાં ઘૂસ્યા. મફતની એન્ટ્રી નહીં આપતા ભડકેલા ટોળાએ આયોજકો પર જીવલેણ હુમલો કર્યો. ખેલૈયાઓ સાથે પણ ઝપાઝપી કરી. શહેરના બોપલ વકીલ સાહેબ બ્રિજ પાસે ગરબાના ગ્રાઉન્ડમાં મફતની એન્ટ્રી નહીં આપતા ટોળાએ આયોજકો પર હિંસક હુમલો કર્યો છે. બસેરા પાર્ટી પ્લોટમાં ટોળાએ આયોજકો પર જીવલેણ હુમલો કર્યો હતો. એટલું જ નહીં, ગરબા રમતા ખેલૈયાઓ સાથે પણ ઝપાઝપી કરી તોડફોડ મચાવીને જતા રહ્યા હતા. ગરબામાં મફતની એન્ટ્રી નહીં આપતા સિક્યુરિટી ગાર્ડ સાથે માથાકૂટ શરૂ કરી હતી. આ અંગે સરખેજ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ઓગણીસો ત્રણ નર્સિંગ ભરતીમાં પરીક્ષામાં ગરબડની આશંકા, નવેસરથી પરીક્ષા લેવા માંગ. સો પ્રશ્નોના ક્રમિક જવાબ એબીસીડી હતા. એચસીએ કહ્યું, આ કેસમાં એડવોકેટ જનરલ ઉપસ્થિત રહેશે. નવ ફેબ્રુઆરીના રોજ આરોગ્ય વિભાગની નર્સિંગ ભરતીના પરીક્ષા લેવામાં આવી હતી. ઓગણીસો ત્રણ જેટલી જગ્યાઓ માટે ત્રેપન હજાર જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. જોકે સો પ્રશ્નોના પેપરની જવાબ સૂચિ જાહેર થતા ભરતી પ્રક્રિયા વિવાદમાં આવી હતી, કારણ કે જીટીયુ દ્વારા સેટ કરાયેલ સો પ્રશ્નોના પેપરમાં જવાબો ક્રમિક રીતે એબીસીડીમાં આવતા હતા. અમદાવાદમાં પીજી માટે પોલીસ વેરિફિકેશન સોસાયટીનું એનઓસી ફરજિયાત. એનઓસી નહીં હોય તો નોટિસ અપાશે. શહેરમાં એનઓસી વગરના ત્રણસો પંચ્યાસી પીજીને નોટિસ અપાઈ. અમદાવાદમાં પેઇંગ ગેસ્ટ માટે પોલીસ વેરિફિકેશન ને સોસાયટીનું એનઓસી હોવું ફરજિયાત છે. જો આ એનઓસી નહીં હોય તો આ નોટિસ આપવામાં આવશે. અમદાવાદ શહેરમાં ત્રણસો પંચ્યાસી જેટલા પીજી.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.